આજ ઓગણીસ તારીખ, ઓગણીસ ચાર બે હજાર ચોવીસ, આપણા ભારત માતાનો પવિત્ર દિવસ, જે પાંચ વર્ષ માટે લોકો ચૂંટાઈ આવશે, એ ભારત દેશનું રાજ કરશે. એમાં આજે પહેલા જ દિવસે ઓગણીસ તારીખના એકસો એક સીટ છે અલગ અલગ રાજ્યોમાં, એમાં આજે ઇલેક્શન થવાનું છે, વોટિંગ થવાની છે. વધારેમાં વધારે વોટિંગ કરવી એ આપણી બધાની પવિત્ર ફરજ છે, કારણ કે આ વોટિંગ ભારત માતા માટે આપણે કરીએ છીએ. ખાસ ધ્યાન રાખજો, ભારત માતા એટલે ભારત આપણો દેશ છે અને એમાં આપણે બધા રહીએ છીએ. કરોડો લોકો રહે છે અને વોટિંગમાં આપણે પાછળ ન રહીએ એના માટે આપણે જેટલો બને એટલો જલ્દી વોટિંગ કરી અને મોકળા થઈ જવાની જરૂર છે. પણ વોટિંગ ટાઈમે આંખ ખુલ્લી રાખજો, કારણ કે આંખ ખુલ્લી નહીં રાખીએ તો એમાં બી આપણે માર ખાઈએ છીએ. કારણ વાતાવરણ એટલું ગંદુ થઈ ગયું છે કે સુપ્રીમ કોર્ટમાં બી આ ચાલે છે એ અપીલ કે એ બી એમ ન જોઈએ અને આમ વોટ કર્યું, વોટિંગ કરવું કે આમ વોટિંગ કરવું, એ તો ચાલે છે અપીલ, જે થવાનું છે એ થશે. પણ અત્યારે આપણને આ મોકો છે, એ મોકો જે રીતે આપણે ઘરે મોટો પ્રસંગ હોય એ પ્રમાણે ભારતમાં ભારતનો આજ મોટો પ્રસંગ છે. આમાં વધારે વધારે આપણે જે ઇલેક્શનમાં ઊભા છે કોઈ પણ જાતના હોય, કારણ કે આપણી જાતભાત ન હોય, ભારતને કોઈ જાતભાત નથી. માત્ર સાત્વિકતા, નૈતિકતા, પ્રમાણિકતાનો માણસો ગોતવાની જરૂર છે. અસામાજિક તત્વ હોય, દુષ્કર્મ કરનારા હોય અથવા ચોરી લૂંટફાટ કરનારા હોય, એમાં ફોર્મ તો બધાને ભરવાનો અધિકાર છે આપણી લોકશાહીમાં. પછી લોકશાહીમાં રિજેક્ટ થાય કે ન થાય એ પણ ભગવાન જાણે, કારણ કે દરેક જગ્યાએ શું ચાલી રહ્યું છે મારે કહેવાની જરૂર નથી. તો આપણે આંખ ખુલ્લી કરી અને જેમ બને એમ જલ્દી આપણે પણ વોટ આપીએ અને બીજાને પણ પ્રોત્સાહન કરી કે વોટ આપવા જજો જરૂર, પણ વોટ ક્યાં નાખો છો એ પણ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે વોટનો દુરુપયોગ પણ ઘણો થઈ રહ્યો છે એમ કહે છે લોકો. અને દર વખતે કાંઈક ને કાંઈક એમ એમ બી એ બી જે મશીનો છે એ મશીનમાં ગોલમાલ થતી હોય છે એવું કહે છે. આપણને કાંઈ નજરો નજર તો જોયું નથી, પણ આપણે આ જે વોટ નાખીએ છીએ એ બરાબર જાય છે કે નહીં વોટ, એ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. અને અસાજ અસાજ આપણો વોટ અસામાજિક તત્વોને કોઈ ન જાય એની પણ ખબરદારી રાખવાની જરૂર છે. ફરી ફરી આ પર્વમાં વધારે વધારે વોટિંગ થાય એ આપણા બધાને માટે ફાયદાકારક છે. અને જે વોટિંગ કરો એ નૈતિકતા, સાત્વિકતા, પ્રમાણિકતાથી કોઈ પણ લાલચ વગર વોટિંગ કરજો, કારણ કે અત્યારે ભારતમાં લાલચ આપનારા પણ ઘણા થઈ ગયા છે. પૈસા એટલા બધા છે કે હિસાબથી બહાર. પણ આ આપણે ભારતને પૈસા લઈને જો કોઈ વોટિંગ આપતો હશે તો ભારત માને વેચી એમ કહેવાશે. તો ખાસ ધ્યાન રાખજો, આપણી ભારત માતા છે, આપણે ભારત માતાના સંતાન છીએ, એટલે આપણે કોઈ એવું અવળું કામ ન કરીએ કે જે આપણને પસ્તાવો થાય. ફરી ફરી દરેકને મારી વિનંતી છે કે વધારેમાં વધારે વોટિંગ કરો, એ જ મારી વિનંતી છે. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.